પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હળગુડ, આણંદમાં ફરજ બજાવતા શ્રી કોમલબેન રાયજીભાઈ પટેલને વર્ષ બે હજાર પચીસ આણંદ તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન. તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કારથી સન્માનિત શ્રી કોમલબેન રાયજીભાઈ પટેલ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હળગુડમાં ફરજ બજાવે છે. તેમની શિક્ષક તરીકેની શરૂઆત બે હજાર દસથી પ્રાથમિક શાળા રાલેજ, તાલુકો ખંભાતમાં થઈ. પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હળગુડમાં તેઓ બે હજાર ત્રેવીસથી જોડાયા અને દૂધમાં સાકર ભળે તેમ શાળા પરિવારમાં ખૂબ જ ઉત્સાહથી ભળી ગયા. બાળકોને ટીએલએમ, પ્રવૃત્તિ, રમત દ્વારા શિક્ષણ આપવું એ એમનો આદર્શ. હાલ ધોરણ એક બેમાં કાર્યરત એવા કોમલબેન સર્જન શક્તિનો પર્યાય અને નાના બાળકોમાં પણ સર્જનાત્મકતા કેળવવાના અથાગ પ્રયાસ કરે છે. શાળાનું પ્રાર્થના સંમેલન હોય કે ક્લસ્ટરની વાર્તા હરીફાઈ કે પછી તાલુકા જિલ્લા સ્તરે યોજાતી સ્પર્ધાઓમાં તેઓ પોતાના બાળકોને નાવીન્યપણે તૈયારી કરાવે અને અચૂક વિજેતા બનાવે. બાળકોને દર વર્ષે બચત ગલ્લાની ભેટ આપી તેમનામાં મૂલ્યોનું ઘડતર કરે અને શાળાના નવતર પ્રયોગોમાં ઉત્સાહપૂર્વક પોતાની ભાગીદારી નોંધાવે. સાથે સાથે યોગ અને રમતને પણ એટલું જ પ્રાધાન્ય આપે છે. બાળકોને નવા યોગ શીખવવા અને રમત માટે પ્રોત્સાહિત કરે છે. ધોરણ એકના બાળકો માટે પચાસ બાળગીતોની રચના કરીને કલરવ નામના પુસ્તક પ્રકાશિત કરી વર્ગનું વાતાવરણ જીવંત બનાવવામાં તેઓ સફળ રહ્યા છે. આમ બહુમુખી પ્રતિભા ધરાવતા કોમલબેન પોતાની કાર્યદક્ષતાને કારણે અનેક પ્રમાણપત્રોથી સન્માનિત થયેલ છે. નવસર્જન સાહિત્ય મંચમાં તેમના કાવ્યને સ્થાન મળેલ છે. વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા દ્વારા પ્રમાણપત્ર અને ગોલ્ડ મેડલથી સન્માનિત થયા છે. વર્ષ બે હજાર સોળમાં અને વર્ષ બે હજાર ત્રેવીસમાં રોટરી ક્લબ દ્વારા નેશન બિલ્ડર એવોર્ડથી સન્માન પ્રાપ્ત થયું છે. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં તાલુકા કક્ષાએ પસંદગી મેળવી શાળાનું ગૌરવ વધારેલ છે. તદુપરાંત ગુજરાતી બાળ સાહિત્યકાર ગ્રુપમાં લેખિકા તરીકે પોતાનું યોગદાન આપેલ છે.
વર્ષ બે હજાર ચોવીસમાં વડોદ ક્લસ્ટરના પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્રથી સન્માનિત થયેલ છે. વર્ષ બે હજાર ચોવીસમાં પ્લાસ્ટિક મુક્ત શાળા અને ગામ અંતર્ગત World Wide Book of Record દ્વારા મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે. બે હજાર પચીસમાં મેટ્રો કલ્ચરલ ક્લબ દ્વારા સમાજ સેવાનું આભારપત્ર પણ મળેલ છે. વર્ષ બે હજાર પચીસમાં પર્યાવરણ સંરક્ષક એવોર્ડ તથા સન્માનપત્ર તેઓશ્રીને પ્રાપ્ત થયેલ છે. વર્ષ બે હજાર પચીસમાં મૂંગાજીવની સેવા કાર્યની ભાવના માટે શાળા તરફથી આભારપત્ર મળેલ છે. આમ કોમલબેન વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે પોતાનું અનોખું પ્રદાન આપે છે. તેઓ શ્રી શાળાની તમામ પ્રવૃત્તિઓમાં ખૂબ જ ઉત્સાહથી જોડાય છે. બાળકોને ખૂબ જ ધીરજથી, વિવિધ પ્રકારના લર્નિંગ મટીરિયલ્સથી, વિવિધ પ્રવૃત્તિઓ પ્રવિધિ દ્વારા શીખવે છે અને બાળકોની સર્જન શક્તિનો વિકાસ કરવામાં તેઓ અગ્રેસર રહ્યા છે. ખરેખર તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક સન્માનથી શ્રી કોમલબેન પટેલ પોતાની શાળાના શિક્ષકો અને પોતાના પે સેન્ટર ક્લસ્ટરના શિક્ષકો માટે એક ઉત્તમ શિક્ષકનું ઉદાહરણ બનેલ છે. તેમના આ સન્માન માટે શ્રી કોમલબેનને ખૂબ ખૂબ અભિનંદન.
શ્રી કોમલબેન રાયજીભાઈ પટેલ, મદદનીશ શિક્ષિકા, પીએમ શ્રી પ્રાથમિક શાળા, હાડગુડ, તાલુકો આણંદ. કોમલબેનને ખૂબ ખૂબ અભિનંદન અને ઉપસ્થિત મહાનુભાવોને વિનંતી કે શ્રી કોમલબેનનું સન્માન કરે. કોમલબેન હાડગુડ પ્રાથમિક શાળામાં છેલ્લા પંદર વર્ષથી શિક્ષણ ક્ષેત્રમાં છે, જેમને પાયાના ધોરણો જેમ કે બાલવાટિકા, ધોરણ એક બે માં ઉત્કૃષ્ટ કામગીરી કરી અને ધોરણ એકના બાળકો માટે પચાસ થી વધુ બાળગીત લખેલ છે. ખૂબ ખૂબ અભિનંદન કોમલબેનને. યોગ કોમ્પિટિશનમાં પણ તાલુકા લેવલે ભાગ લઈ અને પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે એવા કોમલબેનનું સન્માન થયેલું છે. આપણે સૌ એમને અભિનંદન પાઠવીએ છીએ.